નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના તિલકનગર વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી પાણીની સમસ્યા હોવાથી સોસાયટીની મહિલાઓ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે rajuaat કરવામાં આવી છે.
આ રીતે છે, આ પોલીસ ક્વાર્ટર વાળું, આ ચંદાના સાહેબના ઘર વાળું સર્કલ, ત્યાંથી આવી.
ક્યાંય તેથી કોઈ નહોતું. આ ભાઈએ તેથી કહેતા આવીને કે અહીંયા ખોદાવે છે.
ખરા, પેલા હું સાહેબને સમજાવું પછી.
ચર્ચા કરો ને પછી એનો રસ્તો તમારો ડિસ્કશન કરી અને હું પોતે આવીને જોઈશ, પછી શું કરવું એ અમે નક્કી કરીને પાણી આવે કરાવી દઈશું.
તિલકનગર સોસાયટીની બહેનો મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી અને પાણીના પ્રશ્ન અંગે અધિકારીને rajuaat કરી હતી.
કરો, એક પાણી આવે ત્યારથી તે પાણી જાય ત્યાર સુધી આટલું ભરાય તો એ હાથે કામ કરીને એટલે એટલું આપણે આવે.
આ લોકોને તો એટલું, અમારે તો એટલું નથી. 8 દિવસ પાણી નથી એમ. કદાચ લાઈટમાં કઈ પ્રોબ્લેમ હોય એવું બને.
હું સપ્લાય જોઈ જઈશ કાલે.
અમારે આવે પણ લાઈનમાં પ્રોબ્લેમ હોય.
એટલે હવે એમ કે સાહેબ કે તમે છે ને કલાકની બદલે અડધી કલાક પાણી આપો, પણ પ્રેશરથી આપો એમ.
કલાક તો આપણા ભાવનગરમાં કોઈ નથી.
કલાકનું નથી કહેતા સાહેબ, અડધી કલાક, અડધી કલાક
હા, અડધી કલાક આપો, એક આપો પણ સરકારે એમ.
દરેક 45 મિનિટના
પછી આપણે એક આપણે આવતું હતું ને પાણી.
તિલકનગર 4 બાય વીડી વાળા ખાંચાની વાત છે કે એની પછીનો ખાંચો?
નહીં,
મને કુમારભાઈએ વાત કરી હતી ઓલરેડી 3-4 દિવસ પહેલા.
તો તિલકનગર કો સોસાયટી ચારભાઈ બીડી વાળો ખાંચો નહીં, આ બાજુ કો હાઉસિંગ સોસાયટી છે.
હા.
દિલીપ નિવાસ વાળો ખાંચો.
એટલે છેલ્લો ખાંચો આવે.
છેલ્લો ખાંચો.
અમારો છેલ્લો ખાંચો આવે દિલીપ નિવાસ વાળા.
આજે
આ ઉપરાંત કાળીયાબીડ વિસ્તારમાં પણ પાણીની સમસ્યા અંગે અધિકારીને rajuaat કરવામાં આવી હતી.
હું જોઈ જઈશ. અમે કાલે કે પરમ દિવસે જોઈ જશું બધીને અને પછી એમાં આગળ શું રસ્તો કરવો એ જોઈ લઈશું. ભલે. હા, ચોક્કસ.
ઉનાળો શરૂ થતાં શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીની સમસ્યા શરૂ થઈ ગઈ છે.